નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રાના સમાઘોઘા પાસે નર્મદા કેનાલમાં નાહવા પડેલો કિશોર ડૂબી ગયો. mundra તાલુકાના સમાઘોઘામાં અમદાવાદથી મજૂરી અર્થે આવેલા પરિવારનો પંદર વર્ષીય કિશોર અમન રમણભાઈ ચૌહાણ ગઈકાલે નર્મદા કેનાલના પાણીમાં નહાવા પડ્યા બાદ તેની લાશ પાણીમાંથી મળી હતી. mundra તાલુકાના સમાઘોઘામાં મૂળ ઠક્કરનગર, બાપાનગર, ગંગાનગર કોલોની અમદાવાદથી મજૂરી અર્થે આવેલા રમણભાઈનો પંદર વર્ષનો પુત્ર અમન ગઈકાલે સાંજે ચાર વાગ્યે જિંદાલ કંપનીના ગેટ નંબર એક પાસે નર્મદા કેનાલમાં માણસો નહાતા હતા એટલે પિતાને કહી અમન પણ નહાવા ગયો હતો. તરતા આવડતું ન હોય તે હાથ ઊંચા કરવા લાગ્યો અને જોત જોતામાં પાણીમાં ગરક થઈ ગયો હતો. આ બાદ કેનાલમાં ડૂબેલા કિશોરને શોધવા એસડીઆરએફની ટીમ પણ બોટ સહિતના સાધનો સાથે આવી હતી, પણ તે ક્યાંય દેખાયો ન હતો. બીજા દિવસે સવારે ફરી શોધખોળ આદરતા અમનની લાશ મળી હતી, જેને સરકારી હોસ્પિટલ લઈ આવતા પાણીમાં ડૂબવાથી તેનું મોત થયાનું જાહેર થયું હોવાની વિગતો પિતા રમણભાઈ ચૌહાણે mundra પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.